આમાં બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે આવ્યો કથા કરવા વાળા બધા ને કીધું છે મેં કથાઉ શું કામ કરો મળતા કપા વીણવાના હેલ્પર મળતા નથી કામે બે જાવ કરવા બદલે તો પછી ને અમે કામ કરીએ મહેનત થી કમાઈ એટલે જ અમને બળતરા થાય છે આ મફત માં લઈ જાય છે ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું અમારે કામ કરી ને પૈસા આવે તમારે બોલી બોલી ઉઘરાવાના તો પછી કડક તો લાગે ને અમને અને તમારા ભાષણ થી કેટલા સુધરી ગયા એ કયો ને તમારી કથા ના ભાષણ સાંભળી કેટલા સુધરી ગયા કેટલા સુધરી ગયા જોયા ત્યારે જીજ્ઞેશ દાદા કથા આવે જો અમારા દાદા કથા પણ તો અમિત શાહ ને સુધારજો ને બીજા નથી સુધારવા મોટી તકલીફ કઈ છે દેશ માં એને કથા કરાવડો ને એને ઘરે એ સુધરી જાહે થોડાક સમય માં જોજો તમે એમ સારું સુધરી જાય તો દેશ સુખી થાય બાકી નાનો માણસ બજારો રોજ લઈને રોજ નું ખાય અને તમે કોટે કોટા કતમ હાલવી રાખો જપ થાય જપ કરીશું એમ એમ નહીં આ નાનો માણસ બજારો રોજ નું પછી કર્મકાંડ કરે છે એની વિશે તમે થોડુંક બોલો છો કથા વાળા હોય બધા તમે ના ઘરે ના હોય તો આપડે મળીએ તો મળજો ને વાંધો નહીં તો તમે એમને આમ કામ કરવાનું ત્રીજું નેત્ર તમારે ખોલવું હોય તો સરહદ ઉપર જ ખોલો ને આતંકવાદ નો સફાયો થઈ જાય મારી જેવા મારી શું કરશો સરહદ ઉપર જ જઈને ખોલી આવો ને ત્રીજું નેત્ર તમારું હા તો અમારી ઉપર ગોળ નાખો તમને એમાં ખુશી થતી હોય તમારો જીવ એમાં રાજી થતો તમને મારી નાખો વાત પૂરી થાય અને તમે પટેલ વાળાના છે થોડુંક સમજવું જોઈએ તમે પટેલના દીકરા છો તમારું કુળ કયું મારી જ્ઞાતિ કયું હું કુળ નો છું તમને પટેલો જ દેખાય માટે પટેલ નો દીકરો અત્યારે ત્યારે શું કે પટેલ નો દીકરો ક્યાં હોય છે આ તો તમે એ તો તમને પટેલ પૈસા આવે એટલે વખાણ કરો બાકી આની પેલે કથાકાર નો ફોન આવે પટેલો વિશે બે ફોર્મ ગાલું બોલતો તમારે પૈસા આવે એટલે તમે પટેલ વખાણ કરો નો દાડી દે તમારે ધંધો જે હાલ ને વખાણ કરવાનો હોય ને હે આ બધું તમે છોડી દો યાર

હું તમને એક મળી ગયો છું તારી આજે રૂબરૂ એક વાર વાત કરેલી ક્યાં આપડે બજાર બજારમાં મળ્યા હતા કઈ બજાર હીરા બજાર માં એટલે હીરા બજાર ક્યાં ની દુબઈ ની બેંગકોક ની થાઈલેન્ડ ની અમેરિકા ની યુએસ કઈ હીરા બજાર મૈધરપુરા મૈધરપુરા હીરા બજાર હા અને ત્યાં તમે હીરા બજાર હીરા મૂકર ને તમે કથા કરશો ભાઈ

જાર તમારું નામ જાર પછી મુસલમાન ની તમને મજા આવીને જાર હુસેન કે જાકીર હુસેન માટે કઈ નોખો સૂર્ય ઉગશે નહી રાજુ નોખી પડશે નહીં તમારી રાત પડશે તર મારી રાત પડશે નામ બદલો હું ફરક પડશે તરસ લાગે તમારે પાણી હે એક વાર દરબાર નું પાણી સંડાવવું જોઈએ દરબાર નું એક પાણી રડી ને તમે

યજમાન તો એ કરોડ રૂપિયા આપશે પણ તમે પૂછો છો આરામ ની કમાણી છે અનીતિ ની કમાણી છે કારીગરો શોષણ છો લેતા પણ તમે પૂછો છો તમે યજમાન પાસેથી થી વીસ લાખ લેતા પેલા યજમાન ને પૂછો છો કે તારા કુટુંબમાં પરિવારમાં બહેનુ દીકરીઓ હા હાટુભાઈ માં કોઈ તો નથી ને તો જ મને વીસ લાખ આપજો પૂછો છો પાંચ હજાર તમે એવું પૂછીને જોશો કે ભાઈ તમારા આખા ગામમાં એક પણ માણસ દુખી નો હોય ને ત્યાં સુધી મને કથાના પાંચ હજાર નો આપતા એવું પૂછો છો તમે લોકો તમે મોટા ઉપાડે ઘોડા ઘડી ને કથા વાંચવા ગામમાં આવી ગામમાં હાલો તમને એક એક ગામમાં બતાવું એક એક ઘર બતાવું ખાવાના ફાફા પડી જાય ગામડે ગામડે સૌરાષ્ટ્રમાં આવે તો તમને કથા વાંચવા જતા શરમ ન આવે અને તમારે તરીકે દિલ ઉદાર છે હે પંપ મારી મારીને પૈસા ઉઘરાવાની પોલિસી છે તમારી ઉધાર દિલ જેમ કરીને પંપ મારી પડાઈ લેવાના હોય દિલ ઉધાર હોય તમે સમજાવો ને ઉદાર દિલ એમ નહીં તમે સૌરાષ્ટ્ર વાસી ના દિલ ઉધારો કથાકાર તરીકે જે કોઈ પણ સમાજ હોય સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારા મારા કેવાથી કે મારા વિરોધ કરવાથી કોઈ આ વસ્તુ બંધ થવાની એની મને સો ખાતરી છે અને હું તમને એટલો વિરોધ કરીને હું મરી જઈશ ને તો એ પબ્લિક અને તમે લોકો બધી ગેંગ જે આખી બની ગઈ છે પૈસા વાળાની કથા વાળાની સાંભળવા વાળા ની એ સુધરવાના નથી એ વસ્તુ સો ટકા આપણે તો ખાલી આપણે રસપાન કરે છે બધા રસપાન કરે રસપાન નથી ગરબુ માણસ રોડ રસપાન જ છે અઠવાડિયું હાલી રાખીને શેર શાયરીઓ રસપાન ન કહેવાય વોટ્સએપની શાયરીઓ સિવાય કઈ આવતું નથી અત્યારે એમાં અને કરોડો રૂપિયા ના મંડપ ને માયક ને ગરીબ માણસ ને કોક ને છાપરૂ બાંધી દે ને તો આજીવન માણસ આપે કરોડો રૂપિયા મંડપ અઠવાડિયા દક્ષિણ લેવી ને એમાંથી અડધો તો અમે એમાં કાઢવીશ દક્ષિણ ગામની પાસે પરબારી લીધેલી માં આપો તો ખેતર જ કપા લો અને પછી મહેનત ની મજૂરી પૈસા ગામ ને આપો ખબર પડે કે એમાં

પ્રાથમિક સારવાર ની કોઈ સુવિધા નથી સીમમાં કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય આજની બૈરા છોકરા હોય એને વીસી કોશી કવડ્યો કઈ પડી ગયા ઇલેક્ટ્રિક નો શોખ લાગ્યો કોઈ ઢોળે માર્યું કઈ અગાસી પતિ પડી ગયા કઈ સળગી ગયા તો કોઈ પ્રાથમિક સારવાર નથી અને નજીકના પંદર વીસ કિલોમીટરમાં કોઈ પણ ગામડામાં કોઈ સારવાર નથી તમે વીસ લાખની કથાઓ કરો તમને શરમ ન આવી જાય અહીંયા પેલા આરોગ્યની પ્રાથમિક સારવાર ઉભી થાય તમે પણ તમે લોકો તમે તમારી વાંહે જે લોકો વીસ વીસ લાખ વાપરે એને તમે કેમ કહેતા નથી કે આમાં ન વપરાય પેલા ગામમાં સારું કરાય પાછળ તો વાપરે ભ્રષ્ટાચારમાં મોટા પૈસા વપરાય છે ભ્રષ્ટાચાર કરીને જે લાવે છે ને એ તમારી વાંહે વાપરાય છે તમે ભ્રષ્ટાચાર એ મળેલા છો એમ તો હું કેવા માંગુ છું ભ્રષ્ટાચારી મળેલા છે એમ

બોલો મારે કોઈને વ્યક્તિગત કેવું જ નથી હું તો જાહેર વાત કરીશ વ્યક્તિગત મારે કોઈનું નામ સરનામૂલ્ય નથી કેવાનું ક્યારે કોમન વસ્તુ કેવાની છે બધાને એટલું સમજવાની જરૂર છે કે બે કરોડ નો મંડપ બાંધવાન જેમ પૈસા હોય ને મંડપ બાંધવાને બદલે બે બે વીસ હજાર ના બસો જણા ઘર બાંધી દેવાય છાપરું ગરીબ માણા નું એ મોટું પુણ્ય કાર્ય છે બાકી આવા કથાકારો તમારા સિક્કા પાડવાનો ધંધા નો કરે સામાન્ય માણસ ને એમાં કોઈ ફાયદો નથી અને તમારી કથા દુનિયા સુધરી જતી હોય તમારે અમિત શાહ અને અરુણ જેટલી ભેગા કરીને કથા કરે ગરીબ માણા બજારો ઘંટી વળ ખાય ખાઈ ને આમ આમ મરી જવા તૈયાર થયો ને એની સામે હું તમને કથાવું કરો તમને શરમ આવી જઈ ઘંટી વળ લ્યો તમે લોઢા અરે ઉનાળાનો તડકો માથે પડતો હોય લોઢું તપી ગયું હોય ને તમે એને કથાઉ કરો છો અમિત શાહજી અમે કથા કરો તો તમને ખબર પડે તમે કેટલા હાથ હમ ભાજપના નેતાઓ અમે કથા કરો એટલે મુદ્દો એ છે મને કોઈના વ્યક્તિગત વાંધો નથી મારે ક્યાં મારા ખિસ્સામાં જ કોઈ પાંચ રૂપિયા લઈ ગયો હોય મારો વાંધો હોય આપણો વાંધો એટલો જ છે બજારો મહેનત કરી કરીને માણા છે આમાં વળ ખાઈ ગયો મરવા પીડ્યો ખેડૂતો છે લીમડા ટીંગાઈ જાય છે મોનો કોટો પી જાય મરવા પડ્યા છે ખેડૂતો દવા પી જાય છે

બધું ટોટલી સોલ્વ થાય શિક્ષણની ફી વધી ગઈ જે કમ્પ્લીટ થઈ જાય બધું થઈ જાય પણ તમને કોઈ ઓફિસ માં નોકરી કોઈ મળતી નથી બધું બધા ને બધું ખોટાના મનમાં વિચાર ઘુસાડી ગયો છો યુટ્યુબ